હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અને અત્યારે અમે મોર્નિંગમાં પાંચ વાગ્યામાં તૈયાર થઈને જઈએ છીએ બહાર. ક્યાં જાય છે કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો એટલે ખબર પડે. જો બહાર છે અંધારું, દક્ષિત નહીં લોકો અહીંયા તૈયાર થાય છે. હેલો દક્ષિતભાઈ.
Hello hello hello.
ચાલો હવે સેન્ડલને એવું પહેરીને આપણે ગાડીમાં બેસીને પછી કન્ટિન્યુ વાત કરશું. તો ફ્રેન્ડ્સ, હવે અમે બેસી ગયા છીએ ઇકોમાં અને હવે અંજવાળું થાય ને ત્યારે બતાવશું.
હવે ચાલો લઈ લે પીવી પડે કા ભાઈ, આપણે ગાડિયા બાડિયા લઈ લે, છોકરીઓ થોડે ખાધી જાય બેઠી.
ને હવે અમે ધીમે ધીમે નીકળી ગયા છીએ. હાય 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 પાલટી, જય માતાજી.
હાય હાય.
હવે જો અહીંયા આંખવા મળ્યા છે ઈકો. હાય, મને તેમ કે તમે ઈકો આંખો છો.
એવું છે.
ત્યાં તો ત્યાં તો ત્યાં તો ઠાઠિયા ત્યાં તો ઠાઠિયા બેઠા છે. ફ્રેન્ડ્સ, હવે અમે જો અહીંયા પેટ્રોલ પંપે ઊભા હતા ગેસ ઇકોમાં પુરાવા માટે, અને હવે અત્યારે મોર્નિંગ થઈ ગયું છે. બધા અંદર ડબ્બામાં પુરાવા મળ્યા છે.
તમે ક્યાં આમ છો? આમ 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 તમારી
હેલો ગાઈઝ,
હાલો હજી વાર લાગી, હજી વાર લાગશે ફોટા પાડતા.
હાલો તો જો અમે અહીંયા હોલ્ડ કર્યો છે પેશાબ પાણી કરવા, અને આમાં જો ગેસ પુરાવ્યો છે, આખો બાટલો ભરી લીધો છે ઇકોમાં.
હેલો ગાઈઝ, hello Dakshit.
Hello hello
ચલો હવે જઈએ.
ફ્રેન્ડ, ફાઇનલી જો અમે હવે સાળંગપુર ભોગવા આવ્યા છીએ ને જો એ કામમાં બેઠા છે, તો આરતી અને દક્ષિણ બંને જો પોતા છે અને બીજા બધા આડા હાવરા પડ્યા છે. તો તો હવે પોગવા જ આવ્યા છે. હવે પચાસ કિલોમીટર છે, ખાલી ખાલી પચાસ કિલોમીટર. તો બ્લોકમાં બિના રહેજો.
ફ્રેન્ડ્સ, હવે જો અમે અહીંયા રસ્તામાં અહીંયા આવ્યા છીએ અને અહીંયા છે મેલડીમાનું મંદિર. તો ચાલો બતાવો. તો તમે ફ્રેન્ડ્સ જુઓ, મેલડીમાનું સરસ મજાનું મંદિર છે. અમે અહીંયા દર્શન કરી લીધા અને પાછા સાંભળ્યું કે વ્લોગમાં લેતા ભૂલી ગયા છે, તો વ્લોગમાં આપણે લઈ લીધા છે. માતાજી હવે આ વ્લોગ આપણો આગળ ને આગળ વધારે. તો ચાલો બધા કમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો. ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા દીપ નાસ્તા હાઉસમાં પહોંચી ગયા છે નાસ્તો કરવા. અહીંયા કાકીને નાસ્તો કરવા મળ્યા છે. શું છે?
નાસ્તો કરવા ગરમા ગરમ ઓ ભાઈ ભાઈ, બે પાંચ ગાંઠિયા દાણા મોકલાવો મારા વાલા.
ગાંઠિયા ને સંભારા ને મરચા ને ચટણી. મોકલાવી દો ને, મોકલાવી દો ને. અને આપણા જેન્ટ્સ લોકો ઓલી સાઈડ બેઠા છે, દક્ષિત નહીં. તો ચાલો હવે પાર્ટી કરી લઈએ ગાંઠિયાની. હાલો બધા નાસ્તો પાણી કરવા, ગાંઠિયા ખાવા. Hello madam, hi hi bye. ગાંઠિયા ખાઈ લેવી. આખા ગામે ખાઈ લીધું, પણ આ બે બેનું ભૂખડ જો હજી ખાય છે. એલ્યો આમાં હવે કાંઈ વધ્યું નથી. ઊભ્યું થાવ, ઊભ્યું થાવ.
ખાવાનું વસૂલ તો કરવું ને.
હું વસૂલ કરું હવે? ઊભ્યું થાવ, ઊભ્યું થાવ. અમારે જો આ બે ભૂખડ હોય. હાય સિસ્ટર્સ.
હાય હેલો.
બોલે જો ખાવામાં કેટલી મશગુલ છે, બોલતી નથી. બોલ તો ખરી, હાય તો કે હાય. એ બોલ.
કષ્ટભંજન દેવ મંદિર.
આપણે ભલે. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, જો અમે લોકો ફેમિલી સાથે આવ્યા છીએ સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા માટે અને મંદિરે પહોંચવા આવ્યા છે. તો તમને આખરે હું બેક કેમેરાથી મંદિર બતાવી દઉં ને આજે છે છવ્વીસમી જાન્યુઆરી, તો તમને બધાને હેપી રિપબ્લિક ડે. અજય, છવ્વીસમી જાન્યુઆરીની શુભેચ્છા આપી દો.
Happy public return day,
એમ નહીં, હેપી પ્રજાસત્તાક દિવસ.
હેપી પ્રજાસત્તાક દિવસ.
હા, ઓકે ઓકે.
ઓકે,
તો ચાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે તમને પણ દર્શન કરાવીએ અને અહીંયાથી તમને આખું મંદિરનું જે લોકેશન, આખું લુક, જે આખું મંદિર છે એ બતાવી દઉં. ને બહુ ગીર્દી છે, ટ્રાફિક બહુ છે અને હવે અમે હાલીને બધા જઈએ છીએ. તો ચાલો બતાવીએ ને જોઈએ અમે પણ. જો આ કાકી ને એ બધા આગળ છે, મમ્મી ને એ, ને આ મંદિર છે. જો અહીંયા અહીંયાથી આટલું દેખાય છે,
પાર્ક ગાડીઓ પાર્કિંગમાં મેલવાની જગ્યા નથી.
ગાડીઓ મેકવાની જગ્યા નથી. જો અહીંયા ચારે બાજુ, અમે ઠેક પાછળ મેકી છે. ચાલો હવે જો અહીં આવું છે કંઈક થોડુંક, આમાંથી હાલીને જવાનું છે. દક્ષિત ને જો કેમ તેડો છે. અજય પડી ન જાય હો. એ ગયો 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 ગયો, પડતો પડતો બચ્ચું હો દક્ષિત. તો અમે અહીંયા પહોંચી ગયા છીએ અને હવે તમે જુઓ અહીંયા છે મંદિર અને બહુ ટ્રાફિક છે. તો ચાલો હવે જઈએ.
ફાઇનલી પૂગી ગયા સાળંગપુર.
ફાઇનલી સાળંગપુર પહોંચી ગયા છીએ, કષ્ટભંજન દેવના દર્શન કરવા આવી ગયા છીએ.
તો જો આરતી હવે મસ્ત મજાનું કરાવે છે તિલક.
મારે એવું કરવું. આઈ જો, આ તો જો
આખામાં કમાઈને કરી તો લેવી છે, પણ જોવે ને.
બાલ અને ઘડીક વાર ખમો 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 દાદા. આઈ જોજો.
તો જો હવે આરતી ને દક્ષિત બે લાગે છે પગથિયે પગે, અને અમે જો હવે મંદિર અંદર ગેટ અંદર એન્ટર થઈ ગયા છીએ. જો આ અમારો સ્ટાફ ઊભો છે. તો જો અહીંયા બધા બેઠા છે.
એટલે હવે અમે અહીંયા મેઇન મંદિરે પહોંચી ગયા છીએ. કષ્ટભંજન દેવ સત્ય છે. જાઓ જાઓ જાઓ. ટ્રાફિક જો, ટ્રાફિક જો, અહીંયા ગીર્દી જો કેટલી બધી છે. અમે આવી ગયા છીએ દાદાના મંદિરે. ટ્રાફિક જો. લે આરતી, આની કોઈ જો. ફ્રેન્ડ્સ, હવે અમે જો શાંતિથી દર્શન કરી આવ્યા છીએ અને અહીંયા એક્ઝેક્ટ એટલે કે બહાર નીકળી ગયા છીએ અને હવે આ દરવાજો એકદમ બંધ કરે જ છે. હવે અમે દર્શન કરીને બહાર આવ્યા ને હવે દરવાજો બંધ કરે છે. તો અમારે શાંતિથી હનુમાન દાદાના દર્શન થઈ ગયા છે, કષ્ટભંજન દેવના દર્શન થઈ ગયા છે અને તમને લોકોને પણ કરાવી દીધા છે. આપણે વિડીયોગ્રાફી મનાઈ છે તો છતાં પણ આપણે કરી છે. અને હવે જો આ ગેટ બંધ કરે છે, તો ચાલો હવે બહાર જઈએ અને હવે તમને બીજે જ્યાં દર્શન કરાવવાના છે ત્યાં કરાવીએ બીજા મંદિરના. દયા કાકીને આવવા જો છે. અમે આવી ગયા છીએ અહીંયા બીજા મંદિરે.
તો આપણે બીજા મંદિરે આવી ગયા છીએ દર્શન કરવા અને આરતી જો અહીંયા દર્શન કરે છે. અહીંયા પબ્લિક પણ બહુ જાજી છે. આ મંદિરે તો ઓછી છે, ઓલું જે મેઇન મંદિર હતી ને ત્યાં તો બહુ પબ્લિક હતી. તો ફાઇનલી ફ્રેન્ડ જો અમે આવી ગયા છીએ જમવા અને જો ઓલું સામે રહ્યું એ મેઇન મંદિર છે હનુમાનજીનું. અને જો અમે હવે દર્શન કરીને જો અહીંયા પબ્લિક કેટલી પબ્લિક છે, જો અત્યારે અત્યારે આડા દિવસે એટલી પબ્લિક છે તો તમે ખાલી વિચાર કરી લ્યો અહીંયા જ્યારે મેળો ભરાતો હશે તો ત્યારે કેટલી પબ્લિક હશે. તો જો ફાઇનલી અમે આવી ગયા છીએ અહીંયા જમવા. જો અહીંયા ઉપર લખેલું છે હિન્દીમાં, તો જો આવડું મોટું ભોજનાલય છે, બહુ મોટું છે. હવાની અંદર આપણે એન્ટર કરીએ કેવું છે. તો આપણે અંદર પ્રવેશ કરી લીધું છે, આપણે અંદર આવી ગયા છીએ. તો જો આ કેટલું મસ્ત ગોળાઈનું કામકાજ કરેલું છે.
જો આ બધા જમીન જમીન બહાર આવે છે અને અમે બધા જો જમવા જઈએ છીએ. તો જો હવે લાઈનમાં લાગી ગયા છીએ અને લાઈન જો કેટલી લાંબી છે. તો હવે હાલ્યા જઈએ છીએ લાઈનમાં. અને અહીંયા જો અહીંયા જમી જમીન આવે છે બધા અને અમે જઈએ છીએ જમવા. જો આ વા સામે પણ લાઈન છે. અને આ જો ભોજનાલય કેટલું મોટું છે. ચાલો તમને અંદરનું લોકેશન એ પણ આગળ બતાવી દઈએ.
ફ્રેન્ડ્સ, હવે મોબાઈલ આવી ગયો છે મારી પાસે અને હવે અમે જઈએ છીએ જમવા. અહીંયાથી જવાનું છે અંદર. અહીંયા છે સરસ મજાની મૂર્તિ. દક્ષિતભાઈ અહીંયા રહ્યા. તો ચાલો હવે જઈએ.
તો ફ્રેન્ડ, ફાઇનલી અમે આવી ગયા છીએ જમવા. તો જો અહીંયા કેટલું મસ્ત સરસનું કેન્ટીન છે અને જો અહીંયા ડીશુ લેવા જવાની છે, તો ચાલો પેલા ડીશુ લઈ લેવી તે. તો જો હવે જમવા માટે જો ડીશુ લઈ લીધી છે અને લાઈનમાં જો હવે લાગી ગયા છે. કા
ખાના ખાણી આ ગઈ.
ખાણા ખાને. તો જો એનું ખાલી કેન્ટીન જ જોવો કેટલું મોટું છે.
કેન્ટીન કેન્ટીન નહીં, ભોજનાલય.
હા, ભોજનાલય જો એનું ભોજનાલય કેટલું મોટું છે. અહીંયા કેટલા માણસો જમે છે અત્યારે જો. અને અહીંયા લાઈનમાં ઊભા છે જમવા.
જમવાનું અહીંયા પીરસાય છે હવે.
તે હવે બેસી ગયા છીએ આપણે જમવા. ડીશ બીશ આપણે લઈ આવ્યા છીએ,
જો પ્લેટમાં શું છે? દાળ ભાત, બે શાક, રોટલી અને એની પ્રસાદ
શીરો. તો જો અહીંયા હવે અમારો વારો આવ્યો છે નીચે.
બોલો જય હનુમાન.
જય હનુમાનજી મહારાજ. જો અમારો વારો આવ્યો છે નીચે બેસવાનો, કારણ કે અહીંયા જો ટેબલમાં જગ્યા નથી બેસવાની, એટલે જો આપણા દક્ષિતભાઈ શીરો ખાધો છે અને અમારો સ્ટાફ જો બેસી ગયો છે અત્યારે જમવા.
કેવું છે ફ્રેન્ડ્સ? હવે જો અમે જમીને થઈ ગયા છે ફ્રી અને અહીંયા છે અન્નદાન, એટલે જમીને
જો આપણે અહીંયા જમી લીધું છે એટલે એમ ન જમાય, કાંક દાન કરવું પડે. તો જો આપણે છ રૂપિયામાં પેટીમાં નાખી દીધા.
ચલો તો હવે આપણે અન્નદાન પણ કરી દીધું છે. એટલે અત્યારે કાકી પણ અહીંયા પૈસા નાખે છે, અન્નદાન કરે છે. દક્ષિતભાઈ આવી ગયા સોતે. વાહ દક્ષિત વાહ. હવે જો આપણે આ શ્રીફળ લઈ લીધું છે અને આ આપણે ધરવાનું છે, તો ચાલો ધરીએ.
આપણે આખું શ્રીફળ એમાં નાખવીને મોઢામાં, હનુમાન બાપાના મોઢામાં, અને જો આ આખું નાખીએ એટલે અડધું થઈને આવે.
ચમત્કાર ચમત્કાર થશે. આજે તમે લોકો હનુમાન દાદાનો ચમત્કાર જોજો.
જો અહીંયા ભીડ લાગી છે તો ચાલો આપણે પણ જઈએ છીએ. તો જો અહીંયા કેટલી બધી ભીડ છે હનુમાનજીમાં. જો અહીંયા મોટી બધી ગદા પડી છે હનુમાનજી મહારાજની.
તો દક્ષિતને ચાંદલો કરી દઉં, દક્ષિતને ચાંદલો કરી દઉં.
જય હનુમાનજી મહારાજ.
ફ્રેન્ડ્સ, જો આપણે હનુમાન દાદાનો ચમત્કાર જોયો. શ્રીફળના જો સેકન્ડ વારમાં કટકા થઈ ગયા શ્રીફળ. સેકન્ડ આપણે આમ વધેરવું હોય તો કેટલી વાર લાગે? સેકન્ડ વારમાં જો શ્રીફળ અને ચમત્કારી પ્રસાદી એટલી મીઠી છે ને કે એની વાત કરો માં તમે, મસ્ત મલાઈ જેવી પ્રસાદી છે મીઠી.
ફ્રેન્ડ, હવે જો આપણે મોટી બધી મૂર્તિ છે હનુમાનજી મહારાજની, અને હવે જો જમીન હવે ફ્રી થઈ ગયા છીએ અને ત્યાં જઈએ છીએ આપણે હનુમાનજી મહારાજના દર્શન કરવા. મોટી પ્રતિમા છે, તો આરતી ફાઇનલી બતાવી દઈએ આપણે.
જય હનુમાન દાદા.
તો જોઈ લ્યો તમે સામે આ હનુમાનજી મહારાજની મેન પ્રતિમા છે મોટી. તો બોલો જય હનુમાનજી મહારાજ. તો જો આ બે માં દીકરો ડાન્સ કરે છે, અહીંયા ડિસ્કો કરે છે, કારણ કે જો અહીંયા દેશી ઢોલ ચાલે છે. આપણે જો અહીંયા રાત લેશે દેશી ઢોલ ઉપર, અને આરતી દક્ષિત જો આગળ વયા ગયા છે. તો બોલો જય હનુમાનજી મહારાજ. વાહ દેશી ઢોલ વાહ,
ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા અમે લોકો તો આવી ગયા છીએ. તમને હવે કિંગ ઓફ સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરાવવા જઈ રહ્યા છીએ. તો ચાલો, જય હનુમાનજી મહારાજ.
જય હનુમાનજી મહારાજ.
આતે કોણ હું દક્ષિત ખાધ
અહીંનું પબ્લિક જો બહુ એટલે બહુ જાજુ પબ્લિક છે. અહીંનું લોકેશન એટલે લોકેશન જબરદસ્ત લોકેશન છે, એક નંબર જો લોકેશન છે.
ફ્રેન્ડ્સ, હવે અમે ફોટા પાડ્યા, વિડીયા ઉતાર્યા અને હવે પાર્કિંગમાં આવી ગયા છે. તો એનું પાર્કિંગ અહીંનું પાર્કિંગ પણ જબરજસ્ત છે.
બધી ફોર વ્હીલ આપણી, આ બધી આપણી જ ફોર વ્હીલ.
આમાં એક કિલોમીટર આ તો દૂર વયું ગયું. પછી અહીંયા સાંભળ્યું કે લાવો ને હવે ગાઈઝ લોકોને કહી દઈએ કે પાર્કિંગ પણ અહીંયા કાંઈ ઘટે નહીં એવડું છે.
હા, પાર્કિંગ જો ત્યાં સુધી પડ્યું છે.
તો આમાંથી
આમાંથી એકાદી મોકલાવ.
આ મોટો ભવન છે.
મારી વાત સાંભળો, આ પબ્લિક ને મારી વાત સંભળાવો.
હા હા
આ પાર્કિંગ માંથી જે ગમે એ કોમેન્ટ કરજો, એમાંથી હું જે ગમશે ને તમને મોકલાઈ દઈશ કુરિયરમાં.
હા,
અને જો એક નહીં તો બે ચાર મોકલાઈ દઉં મારા વાલા.
આ પાંચ તો આપણે જ લઈને આવ્યા છીએ.
એ સાચું તમારું, સહી પકડે સહી પકડે.
હે
ફ્રેન્ડ્સ, હવે આપણે આ વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. મળીશું બીજા વિડીયોમાં. તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જરૂર જણાવજો. વિડીયોને લાઈક, શેર, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ ને કમેન્ટમાં બધા આજે જય હનુમાનજી મહારાજ લખી નાખે અને ધજાઓ લહેરાવી દે, મોકલી દે બધા કમેન્ટમાં.
હા,
તો આજનો વિડીયો અહીંયા એન્ડ કરીએ. મળીએ બીજા વિડીયોમાં. ટાટા, બાય બાય, જય માતાજી, જય હનુમાન દાદા.
જય હનુમાનજી મહારાજ.